જાએંગે
હમ મર જાએંગે.
બોલો ભાઈ, જય babari, જય babari, જય babari, જય babari. પાટણનો બ્લોગર દીકુ બીબી. ગુડ મોર્નિંગ, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે નવા વ્લોગમાં. વાગે છે સવારના સાડા ચાર, રેડી થઈ ગયા છીએ અને જવું છે ranuja, કેમ કે બીજે જવાય નહોતું તો આજે જવું છે ranuja. પાટણથી મિત્રો છે તો જઈએ છે ranuja. આખો વ્લોગમાં જોતા રહેજો, બહુ મજા આવશે. જય માતાજી, જય babari. હવે ટાઈમો ટાઈમ આવી ગયા તો નથી યાર. હવે બી આવી ગયા છે આપણે
Hi, good morning.
સવારમાં વહેલા પાંચ વાગે. ટાઈમના પાક્કા જો રોહિતલાલ.
Five nine double zero
Yes, five double zero પહોંચી ગયા છીએ. હવે નીકળ્યા છીએ લાંગણજથી, જઈશું પાટણ.
એટલે તમારે મૂડી નીકળી જાય.
પહોંચી ગયા છીએ પાંચસો પાટણ. હે વિરુડી રે બજારો પાટણ શહેરની. હા, થઈ ગયા છે અમારા ધવલભાઈ રાજપુરોહિત, પોતે બિઝનેસમેન મોટા. તો નાસ્તો કરવા આવી ગયા છે સૌરાષ્ટ્ર ગાંઠિયા. તો એ બનાય ધોકા. અરે ફોનમાં એલાર્મ વાગી દીધું ધોકા ભાઈ, નવા ફોનમાં તો
ના, એલાર્મ થી નતો ઉઠ્યો હું. લે, ઓનો ફોન, ઓના ફોન આ દીકલાનો ફોન આવ્યો, અજિયાનો ફોન આવ્યો, પછી અજિયાનો ફોન છેલ્લી રિંગ સંભળાઈ મને.
રજ્જુ શું કરે ભાઈ?
કોંગ્રેચ્યુલેશન નવા ફોન માટે.
ગોડામ બેઠી છે, સંડાસમાં બોલે ભાઈ, એવું લાગે.
Thanks bro.
તો ધવલભાઈ નવો ફોન લીધો છે, એની પાર્ટી છે આજે.
જલ્દી યાર, નાસ્તો કરીએ ભાઈ, ફટાફટ
જોકે જેટલા પડે ફોન
એક સત્યાવીસ
દીકુ લેવા આવશે તો જલ્દી ગયા.
કેમ નેવું કહેતો હતો ને?
છન્નું સત્તાણું કાલ પેલો લઈ જાય બીજા પાંચ પચીસ વાપરવા.
કે અરે છઠ્ઠું અથડું ફોન પડ્યો અને જીઓ પાંચ પછી વાપરવા લઈ જાય.
લોકેટ રૂપિયા હાલતો નહીં, પેલા ભાવમાં ઓછા હાલ છે, અથાણું પડે હાથ ઓછા હાલ છે.
સત્તાણું હાથ નહીં, વી કાપી લેવાના.
બાપા રે. નાસ્તો આવી ગયો છે. દીગુબા પણ આવી ગયા છે. હીરો, આય હાય હાય, મારો લાગે હીરો જો. બીજો નાસ્તો આવી રહ્યો, જલેબી બાબાલાલ હવાર હવારમાં ખાવી હતી.
ઓરિજિનલ ઘીની, પ્યોર ઘીની જલેબી ભલા કાકા મને.
યસ, સૌરાષ્ટ્ર ગાંઠિયા ભલાભાઈ.
પાટણના ફેમસ છે ગાંઠિયા.
એવું
હમ બાબાલાલની ફેવરેટ જલેબી પ્યોર ઘીની. થોડા ફાફડા આવજે ને,
ગોટા આવી ગયા છે, ગોટા.
પેલા લલ્લુ તો લેતો હોય
સો ગરમ ફાફડા આવજે ને.
દીકો ચા પી પી કરા હે તારમાં. બોલો બાબાલાલ, ગરમ લાય જેવા ગોટા હે.
બિલકુલ ભાઈ, આ જલેબી મળશે? લાવજો પાછી પાછળથી.
ભાઈ, ઓર્ડર લઈ.
अरे दरबार से यहाँ पे आते हुए એ કપડા ના લાવ્યો છે કપડા તો
એટલે ચા પી લે.
તો નાસ્તો મસ્ત કર્યો છે. સૌરાષ્ટ્ર ગાંઠિયા, ભલા કાકાના ગોટા, ફાફડા, જલેબી, બહુ મજા આવે. તો હવે નાસ્તો કરીને નીકળીએ છીએ પાટણથી. દીગબાઉ શું હતો દીગબા?
નવી ગાડી છે, ફર્સ્ટ ટ્રીપ છે આપણી.
હા, આ ગાડીમાં ફર્સ્ટ ટ્રીપ છે. તમે જઈને આયા, મારી ફર્સ્ટ ટ્રીપ.
હા, તારી ફર્સ્ટ ટ્રીપ છે.
તમે જઈને આયા.
કિશનભાઈને સવાર સવારમાં પાટણના ફેમસ ગાંઠિયા, સૌરાષ્ટ્ર ગાંઠિયા.
યસ, સૌરાષ્ટ્ર ગાંઠિયા જોઈ શકો છો તમે. તો હવે નીકળીએ છીએ. દીગુબા, શું કહેવું છે તમારે?
બસ કંઈ નહીં, હવે તમારી સાથે ટ્રીપ કેવી રહેશે જોઈએ અને બીજા બધાને બી બતાવીએ.
બરાબર, ઓકે. એ જે છે આવા રોડ બનાવતા હશે બધા,
ડામર તૂટી જાય ભાઈ.
અરે
શિવરી, દિયોદર, થરાદ,
હવે ચેક કરાવી લેવો.
આવતા નંબર મારા મોબાઈલ ચાલુ.
સાંજ.
આઠ
ચાલુ હવે વાળો ભાઈ.
હેલો,
કોઈ આવડે ના શું કા દબાવી હતી કે પણ
અલગ અલગ કરી દે.
અવાજ જાતે ભરવાની થઈ આજે એટલે
પણ હવે અડી ને પેલો છે અહીંયા હાલ દે છે ડફ દે.
કોઈ આવડતું નહીં ને કે એમને સતી દે દે કરી યાર.
ટ્રાય તો કર લઈએ કે
હું ટ્રાય તો કરી લે. આ ખોલવું તાર.
હાલ જાતે નતા બતાવીએ. હેલો,
આ ભાઈ બને આપણા જેવો જ લાગે યાર.
તો પહોંચી ગયા છીએ શિહોરી. મારા મિત્રો કશું બોલતા નહીં, સુનમુન બેઠા છે. મિત્રો કશું બોલતા નહીં, પાટણથી નીકળ્યા તારના.
બોલવા ના પાડી દે.
બોલવાનું ના પાડી એટલે
શિહોરી શિહોરી.
જય ગૌ માતા, જય ગોપાલ,
જય ગૌ માતા, જય ગોપાલ, જય ગૌ માતા.
જય ગૌ માતા.
Welcome to National Highway Authority of India. થરાદથી ચડ્યા છીએ સાંચોર, સાંચોરથી બાડમેર.
આ એકસો વીસે ભાઈ ટૂલ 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 બોલો.
તો અમારા દિગ્વિજયભાઈ થોડીક અમને લોનની ચર્ચા કરી રહ્યા છે અને અમે એક નિયમ લીધો છે કે કોઈ ખરાબ વર્ડ યુઝ કરવા નથી આજની ટ્રીપમાં. જે બોલશે એને સીધો સો રૂપિયા દંડ થશે.
સો રૂપિયા ડન.
પાંચસો રાખો ને.
પાંચસો રાખો ને.
હા, પાંચસો રાખો, આપણે ચો બોલવાનું.
તો નહીં અલગ
હાલશે હાલશે. તો દિગ્વિજયભાઈ બોલો, શું કહેતા હતા?
એક લોનનો કિસ્સો કહી દઉં તમને બધાને, બરાબર છે?
હમ
મારું કામકાજ લોનનું છે એટલે લોનનો કિસ્સો સંભળાવી દઉં, પણ આવશે વ્લોગમાં, આગળ તમે વ્લોગમાં જોડાયેલા રહો બધા.
વરસાદ પડી રહ્યો છે જબરજસ્ત મસ્ત.
એને કેવું થયું ખબર? હોય પેલી ફોન ઉપર વિડીયો કોલ ફોન તો કરતો ખબર ને હું જવાનો એટલે મજા મને કે બાજુ બાજુ પીઠ બતાવવા બતાવી દીધું.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળડી ને લાગે નો ડર, કેમ કરી જાવું એને મળવા, ઓ
વિડીયો કોલમાં બતાવી ખોટી મગજ મારી કરે યાર.
નહીં વીડિયો કશો વાંધો નહીં, વિડીયો કોલ કલાક વિડીયો કોલ ચાલુ છે, ચાલુ રાખેલા, છોકરી જોતી છે, આ લોડો લડકો ચાલુ જ છે.
જાવું તો પડશે મેઘ મળવા. બહુ ગજબનો વ્યૂ છે સામે.
બીજી વખત તો પાંચ પંચાવન,
આ બંધ કરી દે થોડી વાર વાઇપર્સ.
ચોથી વાર તો આઠ પચીસ, પાંચ વાર તો દસ વાગે,
આઠ પોઈન્ટ પચીસ લાખ રૂપિયા ગોમ વાળાને મળે.
દસ પચાસ.
આઠ પોઈન્ટ પચીસ લાખ નું શું થયું હોય?
ઓમ તો ઘંટે નો મળે ને યાર.
તો થોડો વરસાદ ધીમો પડે, ઉતર્યા છીએ ખાલી જોવા હીરો બધા. હા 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 હા, વાહ ભાઈ વાહ. અને જો નજારો જુઓ સામે.
અમેઝિંગ.
ખ્વાબ હે તું નીંદ હું મેં. આ બાજ બહુ પડતો છે વરસાદ, જો ખાલી અંધારેલું જો.
આ બાજુ
ફોટોગ્રાફી સેશન ચાલુ છે અત્યારે,
બાબાલાલ,
ફોટો શૂટિંગ થઈ રહ્યું.
ફોટો શૂટિંગ થઈ રહ્યું છે, ફોટો શૂટિંગ.
બાબાલાલ ઉભો કડક.
દીગુ, આ ચશ્મા દેજો.
Jigu B B is with us.
રોહિતભાઈ જોશી પ્રાંત અધિકારી, નાયબ મદદનીશ પાટણ.
Ajaybhai
Ajaybhai
Ajaybhai ફોટા પાડી રહ્યા છે,
Bhavnagar
ભાવનગરના ભાવનગરના રાજવી.
ફોટોગ્રાફર છે અમારા અજયના.
રાજવી પરિવારના વંશજ. દીગુભાઈ માતરવાડી મલકના જાગીરદાર.
હે ભાઈ અજયભાઈ અમારા ફોટો
ખુશ થઈ ગયો.
હજુ ફોટો ક્લિક નહીં થઈ રહ્યો. અડધો કલાક થી મથી રહ્યા, હજુ સુધી ફોટો ક્લિક નહીં થઈ રહ્યો. એક સખત મહેનત ચાલી રહી છે.
બિચારા તો છેલ્લી મહેનત કરે. પેલા એક પડે.
વાદળા છે ને
મસ્ત નહીં પર્વત?
જોરદાર. હલો મીત, પેલા ચિરાગની ચેરી
થોડું અંધારું કર
તૂને
મળી ગઈ તને?
થોડું અંધારું કર.
હા, એ બધું ભરીને મેલ કર દો.
મારે બરોબર હારા જ ના ફોટા પડે તમે.
બાકી બધી વસ્તુ હું મંગાવી તો ફોન કરી દેજે, મંગાવી દઈશ. બનાવું ના. હા.
કેટલા કેટલા કલાકે ઉભા રહ્યા આપણે નહીં?
ખેડ થરાદ થી નીકળે સાડા આઠે.
અમે હવે ranuja પહોંચવા પહોંચવા થઈ રહ્યા છે, સો કિલોમીટર બાકી છે ranuja.
And we are trying to this uh,
અને આયા છીએ શુદ્ધ દાલ બાટી ચૂરમા, શાકાહારી દાલ બાટી ચૂરમા. હજી બહુ ફોન આવી તારી યાર.
સરકારી નોકરી બહુ.
હજી કે સરકારી નોકરી બહુ ખરાબ. તો જમવા ઊભા રહ્યા હતા પણ થોડુંક જોવામાં મજા ના આવી એટલે કેન્સલ રાખ્યું પાછું અમે. નહીં નથી નથી તો અમે આગળ હવે ક્યાંક સારી હોટલ આવશે તો દાલ બાટી ચૂરમા ખાને की इच्छा है आज.
પોસ્ટપોન ડેટ.
धोखा भाई और सब बहुत भूखे हुए हैं.
ભૂખ બહુ જોરદાર લાગી છે. હવે કિશનભાઈને કોઈ ખવડાવે તો મજા આવે.
मैं मैं तो पंजाबी ऑर्डर करता हूँ, पर अभी अभी बहुत ही भूख लगा है मेरे को, ऐसा बोलता है दीगू।
<laughs>
ભીમ પાર્ટી પ્લોટ થી પીઆઈ ક્વાર્ટર સાઈડ જઈએ ને.
દીગુ રોજ પંજાબી જ ખાયા કિયા.
Jagdamba wine shop.
તો ફાઇનલી મિત્રો જમવા આવી ગયા છીએ. દાલ બાટી મંગાવી છે. રાજસ્થાનમાં આવો તો ખાવું પડે દાલ બાટી ઓનલી. તો સરસ મજાનું જમી લીધું છે દાલ બાટી ચૂરમા રાજસ્થાની. અબ જા રહે, અબ ધોકા ભી થાક્યા છે તો હવે આપણે ડ્રાઇવિંગ સીટ પર બેસી ગયા છીએ. તો ઇધર સે જાએંગે. ચાવી કોના જોડે?
मेरे पास है, तू तो चालू कर दे ને.
તભી જાએંગે રામદેવરા.
ભગવાન બાબાલાલ જો છે.
અહીંયાથી કલાકનો રસ્તો છે ભાઈ, એક કલાક થશે અહીંયાથી. ગરમી તો જો બાપા, તો જેટલો વરસાદ પડ્યો તો અને ઠંડુ કરી દે ને. અરે
આપણે હવે પેટ્રોલ ભરાઈ દેવું પડશે.
યસ, પેટ્રોલ પૂરા દેતે. હેલો દોસ્તો,
અમે આવી ગયા છીએ
હવે આવી ગયા છે, પહોંચી ગયા છે ranuja.
રામદેવરા ranuja.
વાગ્યા છે અઢી. રસ્તામાં ધોકાબેન બહુ ભૂખ લાગી હતી એટલે વાર થઈને આટલી વાર ના થોત. હે ranuja મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો મોભી સરકાર. વાળીનાથ, વાળીનાથ પ્રવેશ દ્વારથી જ આપણે વળી જવામાં આવશે. જય રામાધણી. દોસ્તો આવી ગયા છીએ ranuja, દેખાય છે તમને સામે. જય babari. તો મિત્રો પહોંચી ગયા છે ranuja. સામે દેખાય મંદિર છે, આ છે મંદિર રામદેવરા રમુ ranuja, જેને દર્શન ના કરે કરી લો. વરસાદ ચાલુ છે થોડો થોડો. આવી ગયા છીએ મંદિરમાં. જય babari, જય babari.
આ છે વંશજો, રામદેવજીના વંશજો છે આપણા. તો દર્શન થઈ ગયા છે. બોલો ભાઈ, જય babari, જય babari, જય babari.
જય babari.
સરસ મજાના દર્શન થઈ ગયા. તો બીજે આમ તો બહુ શ્રદ્ધાળુ આવે છે, બહુ પબ્લિક આવે છે બીજે દર્શન કરવા. તો મેં આડા દિવસે આવ્યા હતા કે દર્શન કરવા અને સરસ મજાના દર્શન થઈ ગયા છે. હવે નીકળીશું, બહુ વાર કરવી નથી અહીંયા.
સાઈડના ક્ષારોમાં પાણીમાં ભળી જાય ને ડિઝોલ્વિંગ
આયરન ઓક્સાઇડના ક્ષારો પાણીમાં વળે એટલે શું રેડ કલર થઈ જાય. એકચ્યુઅલીમાં
ડિઝોલ્વિંગ
રીત કરે
રિઝોલ્વ ના થાય એમાંથી, પછી રિઝોલ્વ થઈ જાય. હવે શું કહેવું?
બાબાલાલ, બધા ડિસ્કશન આવી દઈએ આપણે.
I don't want to talk about Digu's life.
એટલે laterite, it's laterite soil, ठीक है.
યા યા.
બરાબર.
તો દર્શન કરીને નીકળ્યા છીએ. પેલા બધા જ્યાં ચા પીવા, હું ચા પીતો નહીં એટલે હું બેઠો ગાડીમાં શાંતિથી. ચા કોફી કશું પીતો નહીં હું, એટલે બેઠા ગાડીમાં, પેલા આવે એટલે જઈએ. વરસાદ આટલો પડે ને તો એવી ગરમી લાગે ને ભાઈ, તોડી નાખે. બોલો શું કરવાનું, બહુ ગરમી. चाहे दुख हो चाहे सुख हो, दिल ने तुझको है पुकारा, तूने हमको है बनाया, तूने हमको है संवारा, जहाँ को तो रब का है, हमें तेरा है सहारा, बस तेरा साथ हो, चाहे जो मत हो, तेरे कहने से कर जाएंगे, हम मर जाएंगे, ओ हम मर जाएंगे।
Digu love you.
<laughs> દાળવડા, ગરમા ગરમ દાળવડા,
ધવલભાઈને પેડા ખાવાની
સોફિસ્ટિકેટ. તો અહીંયા અમારે રેતીનું સંશોધન ચાલુ છે.
મારે કોઈ
ધોકાપીને એવું કહેવું છે કે રેતી બને છે પહાડમાંથી.
હમ
બોલો,
નદી રેતી લાવે ખેંચી ખેંચી બધી, અને રેત જમીનમાંથી જ આવે છે ડાયરેક્ટ, પહાડમાંથી નહીં બનતી.
ડાયરેક્ટ જ પેદા પહાડ મહિના બને.
હા, વરસાદનું પાણી પડે તો આપણી બનાસ નદી ભરાય તો ડાયરેક્ટ રેત બધી ભરાઈ નહીં જતી,
ચમ
હમ
તો એ ચોથી પહાડમાંથી આવી.
વરસાદનું પાણી નહીં આવતું, આગળથી પાણી ઉપરવાસમાંથી બનાસમાં પાણી આવે. બધા વરસાદમાં આખી આખી નદી હળંગ ભરાય.
તો ઉપરવાસમાં વરસાદમાં ચોમાસામાં જ આવે ને, ઉપરવાસમાં સળંગ પાણી હાલે તાર ઉપરવાસમાં સળંગ પાણી આવે. બાબાલાલ તમે કહી દો, ટ્રાજેક્ટ તમે હો.
દીઘા જો ઓમો જો
પોઈન્ટ ટુ બી નોટેડ જજ સાહેબ.
ઓમો ઓમો દીઘા, હું તને એક વસ્તુ કહું, જો ગોડા મોણા જોડે ભોડો કૂટો ને તો આપડે ગોડા, તારો કોઈ અંત નહીં, બરોબર?
અર્થ નહીં પણ બાબા સાચી વસ્તુ ખોટી વસ્તુ એમ
તારો કોઈ વસ્તુમાં અંત નહીં.
પણ ડિબેટ તમે સરેન્ડર ન કરશો, ડિબેટ કરો ને તો
ડિબેટ કરો યાર,
તો પછી અહીંયા તમે તું એમ કહી દે કે
ડિબેટ ના થાય, ડિબેટ. અલ્યા પણ ગોડા જોડે હું ડિબેટ કરે?
ડિબેટ કરો, ડિબેટ કરો.
કોઈક મોણામાં મગજ જેવું હોય, સ્વીકારે સત્યતા.
એટલે પણ સત્ય એવું.
બાબાલાલ, તું તને ઢબુડીની સોગન હે, બરોબર?
હા કહી દે બાબાલાલ,
તું બાબા ચોથી રેત બને?
કહી દે
આપડા રણવાળી રેત તો હોય જ, પણ પેલી જે મોટો દોણા, આ બધા દોણા ભાઈ એ શેમાંથી બને? સાચું કઈ.
સમુદ્ર મને એટલે કહી દે
દરેક વસ્તુમાંથી રેત બને એવું જરૂર નહીં, ખાલી પહાડમાંથી નદી લાવે એ જ રેત બને, બરોબર?
આપણે મરી જાય તો એની એની રીત થઈ જાય.
એની રેત થઈ જાય.
એ તમે પૃથ્વીની જમીનમાં નહીં કહેતા જમીનમાં ભસ્મ થઈ જવું, બરોબર?
હમ
તમે કીધું હતું દરિયા કિનારે, દરિયા કિનારે દરિયો આજુબાજુના જે કોતરો ને બધું હોય કે નહીં, એનું ક્ષારણ કરે, દરેક વસ્તુને ઘર્ષણ
હમ
હમ હવે પથરો આ તે બધું
લાગે.
પહાડ પહાડ કે
તો એક જ પહાડ પર્ટિક્યુલર વસ્તુ નહીં એમ, દરેક વસ્તુમાંથી રેત બને.
પહાડ. હા,
તો મારું એમ કેવું ને
હા, તમે એક મોટી ઇમારત બનાવી ત્યાં ત્યાં ધીમે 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 ઘર્ષણ થાય.
તો તું તો કે રેત જન્મી, તું તો રેત ને જન્મ આલતો તો ચોથી જન્મ આલતો.
તો પણ નદી બાબા રેત રહી એક આપણા જમીનની જે રહી એક સ્તર જ છે ને.
ધારો કે આગળથી નદી આવે, બરોબર, બસો કિલોમીટરથી, અને હમણાં આગળ બસો કિલોમીટર જાય, તો અહીંથી નદી હેડે તો તમારી આજુબાજુમાં જે ધારો કે વિસ્તાર છે એનું ક્ષારણ થાય,
હમ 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 હા
હમ
તો એ આગળ આવડો મોટો ટુકડો તૂટ્યો તો એ પચીસ કિલોમીટર જતા જતા ધીમે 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 ઘસાઈને એક રેતના ફોર્મમાં આવી જાય.
હમ
એવું જરૂરી નહીં કે પહાડને કાપીને જ રેત બને.
હા તો આ એમ કે
એટલે પહાડ એટલે મારું કહેવાનું, હું આવડા પથરાથી એ વાત કરું બાબાલાલ, હું કહું જ છું કઈ નો પથરા હોય બધું હોય, પણ હવે આ તો કે રેત જન્મી, મારે જન્માવી ચોથી કે
સારું તો પવન ચક્કીને કલર કરાવવા આપણે બેંગ્લોર છે
પવન ચક્કી તો જાય બેંગ્લોર, એમાં ચો ના આવે
તો ધવલભાઈ ને એવું કેવું કે પવન ચક્કીના પોખી એમ પેલા ચાર પટ્ટા આવીને એ કલર કરવા માટે જવું પડે બેંગ્લોર.
ચક્કુ જે રીતે લઈ જવાનું.
આખી પવન ચક્કી.
એ વસ્તુમાં હું દીપુભાઈ ભાઈ એ વસ્તુમાં હું દીપુભાઈ સાથે હું.
આખી પવન ચક્કી લે.
એક ખાલી ત્રણ પટ્ટા મારવા માટે બેંગ્લોર ના જાય, એટલે રામદેવરાથી બેંગ્લોર લઈ જવાનું ભાડું પવન ચક્કી આખી એની જિંદગીમાં એટલું ઇલેક્ટ્રિસિટી ઉત્પાદન ન કરી શકે એટલું ભાડું થઈ જાય ટર્બાનું, બરોબર?
બરાબર.
લઈને જઈને આવવાનું, પણ કલર કરવાનો આટલો આટલો પટ્ટો મારવાનો.
પણ ધવલભાઈ એ નોલેજ કરી મેળવ્યું બાબાલાલ.
એ ધવલભાઈને પૂછો, એ વસ્તુમાં હું સહમત નહીં.
મારે કોઈ બોલવું નહીં એ વાત.
ધવલભાઈ બે એક રીઝન જોઈ ગયા એટલે.
આવું કશું બોલવું નહીં, કશું. એક આટલો કલર ના હોય બાબા, એ ચાર પટ્ટા ના મારે, આખી કલર થાય, આખો ભાગ કલર થાય, આખે આખું.
હમ હમ
અને કલર ધારો કે ના થાય, તમે એવું કહેતા કોઈક રેવિએશન ડેવિએશન આવે, એ બધું શું આવે?
ના, એવું એ તો કલર તો સ્પેસિફિક રીતે કરવો જ પડે બાબાલાલ. એમાં કોઈ એવું ના હોય કે થોડો ઘણો વા કોઈ આપણે પેલા વસીમને વસીમને કલર કરવા ના હલાય એની કે બે કૂચડા મારીને.
એટલે બેંગ્લોર જવા પાછળનું રીઝન શું એમને? બેંગ્લોર જવા પાછળનું રીઝન શું એમ?
અરે એ હવે હવે કદાચ મશીનરી જે તે ટાઈમે તો બેંગ્લોર જ જતું કલર કરવા એમ.
હમ એટલે એવડી મોટી મશીનરી કલર કરવાની, એવડી મોટી તો કોઈ હોય નહીં જે હોય એસ્ટાબ્લિશ ન થાય.
મશીનરીની વાત નહીં, અમુક કેવું હોય કે અમુક કંપનીઓ કોમ કરતી હોય, એનું દરેક વસ્તુ હોય, એમાં તમે ભાઈ
એ કંપની એની સબ બ્રાન્ચ કે એવું કશું ખોલી કે જે તે સ્થળે ખોલવું હોય તો
એ ધીમે જેટલું જરૂરિયાત હોય એટલું ખોલે ને, એમ કોઈ એકદમ બધું ખોલે.
જરૂરિયાત તો બેંગ્લોરમાં કે પવન ચક્કી જ નહીં, તો અહીંયા શું કામ કલર કરવાનું બનાવ્યું?
બેંગ્લોર નહીં, બેંગ્લોર કરતા વધારે આજુબાજુ દરિયા કિનારે ઘણી પવન ચક્કી, એવું નહીં તમિલનાડુ.
નહીં, તમિલનાડુમાં છે અને આપણે ગુજરાતમાં છે પવન ચક્કીઓ, બીજે ચોય નહીં.
હા, તો તમિલનાડુ હે ને, એટલે તમિલનાડુ બેંગ
તમિલનાડુ થી કર્ણાટક ઘણું દૂર થાય, બેંગ્લોર કર્ણાટકમાં આવ્યું,
અને એમની પવન ચક્કી અડધી ગુજરાતમાં હોય,
બરોબર? કોઈ તો તમિલનાડુમાં કલર કરવાનું રાખે, કોઈ તો ગુજરાતમાં રાખે, અને બે
ગુજરાતમાં ગુજરાત
અને અને પવન ચક્કી અડધી જ હોય તો ભાઈ ગુજરાતમાં તો ભાઈ એ ગુજરાતમાં ના ખોલતી.
જગ્યાએ રાખીએ, ગુજરાત ને તમિલનાડુ.
ગુજરાત ગુજરાત નહીં બોલતા, ગુજરાતમાં તકલીફ છે.
એ વાત સાથે ધવલભાઈ લગભગ કોઈ સહમત નહીં હોય.
હા, કશો કશો
બેંગ્લોર પવન ચક્કીનો કલર થાય.
તમારું શું કેવું છે ભાઈ?
ના ભાઈ, હું એ સહમત નહીં એ વાત સાથે.
કશો
સરેન્ડર વેલ્યુ વધી ગયું છે.
કોઈ
કશો વાંધો નહીં, લે લે લે.
હજી હતું
નહીં હોય.
કોઈ સામાન નહીં.
હા, પટી ગયું.
આમ તો દરેક વારે કિશનલાલ તમે ધવલભાઈ સમર્થન કરો, આ વાતે સમર્થન
પણ એક વાતમાં યાર ભાઈ કોકમાં તો હતું આખું પાછું રહેવું છું.
હા,
મેં નેવું ની એવરેજ મેં ના સમર્થન કરી દીધું.
ગાડી વાળું હોય કહી દઉં
એક ગાડી એવી આવે છે કે જેને નેવું ની એવરેજ આવે છે, બરોબર? એક કિલોમીટર એક લીટરે નેવું કિલોમીટર પ્રતિ લીટરની સ્પીડ, પેલી શું કહેવાય, માઇલેજ થી એવરેજ હાલે.
એવું ધવલભાઈ કહેતા હતા.
એવી કઈ ગાડી છે એવી ધવલભાઈ?
મારે કોઈ કહેવું
ધવલભાઈ મેન્યુફેક્ચર કરવાના.
ધવલભાઈ તમે કીધું હતું તો કહી દો યાર.
એ વાતમાં તમે કિશનભાઈ સહમત થયા છો?
હું સહેમત હતો એ વાતમાં, પણ મેં જોયું હતું, પણ એટલી નહીં, સિક્સટી થ્રી કિલોમીટર પર આવરની છે,
કેટલા ભાઈ તમે સહમત હતા?
સિક્સટી વન યાર.
સિક્સટી વન. બીએમડબલ્યુ ની એક ગાડી છે, એમાં આવે છે ભાઈ. યસ
હું તો એ માનતો નહીં સિક્સટી વન ન હોય, એમાં કંઈક હશે કે
છે
અમે બે નહીં માનવા તૈયાર હો ભાઈ એ વખતે.
ધારો કે આઠ કે દસ થી લઈને ચાલીસ પિસ્તાલીસ કે પચાસ સાઠ કે જે હોય એમ, પણ એમાં આઠ થી લઈને હોય આપણે પેલા જ ધ્યાન રાખવું જોઈએ.
આઠ થી લઈને નહીં, સિક્સટી વન જ બતાવે મને, સાઠ ઉપરની.
આઠ થી ફોર્ટી થ્રી. તો તમે કરો છો કે એવું ટ્વીટ કરો છો, બીએમડબલ્યુ વાળો રિપ્લાય કરે કે આનું કોઈ શ્યોરિટી હાલે તો માની લઈએ આપણે,
હમ
બરોબર? તો આની અંદર હવે ફાઇનલ જજમેન્ટ એવું આવે છે
ઓકે, ડિબેટમાં કોણ વિન થયું?
ડિબેટનું
કે પહેલી વસ્તુ માટીવાળી, બરોબર? માટીવાળીમાં ફિફ્ટી ફિફ્ટી હું તો કહી શકું, કારણ કે ધવલભાઈનું કેવું કે નદી પર્વતને કાપીને, હા બરોબર છે, એનું ક્ષારણ થાય તો એમાંથી પર્વત કે પથરા કે વોટેવર એમાંથી રેત કે બની શકે એમ.
પર્વત નહીં, મેં પથરા પથરા બધું કીધું, બધું બધું.
બીજી વસ્તુમાં તો ધવલભાઈ તમને ખબર જ છે, પેલો કલર કરવા વાળા ઓરેન્જ, એ કર્ણાટક કોઈ કાળે શક્ય થવું નહીં. એ વાતને હું ટોટલ ખારીજ કરું છું, બરોબર?
એમાં સો ટકા તમે ખોટા.
અને ત્રીજી વાતમાં તો તમે બે જ ઉઠા છો.
કિશનભાઈ, તમે હવે ધવલભાઈના સમર્થનમાં ખોટા હો.
સાઠ ની નેવની એવરેજ ન હોય.
નેવું ની એવરેજ ના હોય.
એવું નહીં કીધી જ નહીં પણ
ના, દસ લાખની ગાડી નેવની એવરેજ હતા, બધા ગોડા છે. બીજી ગાડીઓ લઈને એ ગાડી એ ગાડી કેમ નહીં દેખાતી રોડ ઉપર?
અલ્યા જૂનામાં કીધી છે. અલ્યા જૂનામાં કીધી છે એને દહમાં. શું કીધું ભાઈ તે?
તો નવામાં કેટલામાં આવે?
જૂનામાં દસમાં કીધી, એ બીજી ગાડી, એ ગાડી નથી.
એ ગાડી નથી, એ તો એમનેમ ખાલી વોલ્વોની વાત હતી.
ખાલી તમે બનાવવાના જલસા.
પણ કિશનભાઈ, તમે ગૂગલે કર્યું હતું એ વાત તો ધવલભાઈ મેં
ના ના, તમને એમ કે બધા ગોડા છે એટલે બધાને બનાવી દે એમ ને.
યા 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 યા
હમ
હવે પંપ આવે એટલે પુરાઈ દેજો આપણે, કેમ કે હવે વળવાનું આવી જશે પંપનું સ્ટે.
સુખ શાંતિ ગેસ પુરાઈએ અને ફર્ધર જર્ની આપણે આપણી
યા,
ચાલુ કર્યું.
ચાલુ રાખીએ. તો મિત્રો, અત્યારે આવ્યા છીએ આપણે. ધવલભાઈ, કયું ગામ છે આ? આસોદરા.
બ્રહ્માજી.
આસોદરા બ્રહ્માજીનું મંદિર છે. તો અહીંયા બ્રહ્માજીનું મંદિર હતું, દર્શન કર્યા. અંદર ફોટો પડવાની મનાઈ હતી એટલે અંદર ના બતાવી શકે તમને. બાકી આ છે બહારનો લુક.
કિશનભાઈ, આ કદાચ આખા ભારતમાં બે જ મંદિર છે યાર.
ઓકે, બ્રહ્માજીના,
એક પુષ્કરમાં છે અને એક આપણે અહીંયા આસોદરામાં છે.
બરાબર. આખા ભારતમાં બે મંદિર હોય. દીકુ દીદુ થઈ જાય, દીકુ જગ્યા પાટણનો બ્લોગર દીકુ બીબી. આ ઈ દાડ વળે એમ
હા, હુઈ ગયા. ઓય આઈ રિટર્નમાં અને હુઈ ગયા. તો ઊંઘ્યા ઊંઘ્યા સીધા બાર વાગે ઉઠ્યા રાત.
બાબાએ ના પાડી હતી, ખૂટો તો ઈ દાડે ને,
હું શું ખૂટ્યો હતો?
ના ના બાબા નહીં, હું તો માર પેલા બે ભણિયા બે લઈને આવ્યો.
ના દિયાણો તો બાપા
તો ઈ દાડે આરે ranuja જ આયા હતા બાબાલાલ.
હું ક્યારે ખૂટ્યો ભાઈ?
અલ્યા ઓય આ એ ખૂટ્યો ખૂટે એ વખતે એ
ખૂટ્યો તો ખૂટ્યો તો બાબાલાલ
અલ્યા મું ગોડા ના ભૂલું
વખતે એ વખતે.
ખૂટ્યો તો
યાર.
હા તું ખરું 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 ખરું.
એ દાડા આરે ranuja આયા.
એટલે મારે ટ્રેનિંગ હતી, બળદ શું
ખૂટ્યો જ તો ને તાણે તો ખૂટ્યો જ કહેવાય બાબા.
ભાઈ હાલ દો ને, હવાની પડ્યો તો ચાલશે.
તો ફેરથી અમે નીકળી ગયા છીએ ભાઈ. બ્રહ્માજીના મંદિર દર્શન કર્યો, આ છોકરાએ બધા ચા પીધી. હવે હવે નીકળ્યા છીએ. શું ગામ હતું તો કે બાલોતરા, આસોતરા.
આ સોતરા.
અને અમારા ભાઈબંધોની મોજ છે ત્યારે બધા ભાઈઓ ભેગા ગાવું છે. હે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી હારી, દોસ્તી ના મેં હમ ખાધા એવી ભાઈબંધી અમારી. હારે હરતા ને હારે ફરતા યાદ આવે એ દી, ભાઈબંધો જીવથી વાલા, તમે મને દિલથી વાલા, ભાઈબંધો જીવથી વાલા, તમે મને દિલથી વાલા. વાહ ભાઈ વાહ, વાહ, દિલથી વાલા ભાઈબંધ આયો.
આવડ્યું ભાઈ
વાહ ભાઈ વાહ.
હા.
વાહ ધવલ, ધવલભાઈ તમે કોણ કોક, તમે કોણ કોક?
ભાઈ વાહ, જય ગુરુ મહારાજ.
ગુરુ ગમ ગાંજા.
પિયો ને પ્યાસે નશા ચડે નિજ
લવ
હું એક જ વાક્ય
નામ
you દોસ્તો,
હું એક જ વાક્ય બોલીશ,
ધણી, ગુરુ ગમ
હમ
Digu I love you.
ગાજા પિયો ને પ્યાસે.
Love you all.
Digu, I love you.
બાબા તમે બોલો.
Yeah, me too,
Digu, I love you.
Diga એકવાર શિવ કૃપા બોલી જા.
me too, me too.
Ajay તું બોલ કોક.
દીગા
Gujarat, Gujarat.
Gujarat.
Diga એકવાર શિવ કૃપા બોલી.
શીખુ
So it was just amazing. Love you all.
જબર બોલે આ તો ભાઈ.
બોલો, આટલું બધું
બોલો બાબાલાલ તો બોલે જ ને યાર.
ઓ તાળી ડાબડી
આટલું બધું ભાઈ
બાબાલાલ તું
મોટા.
ઇંગ્લિશમાં બોલે ખબર પડી જાય.
એક વાક્ય જોડ તો, destination is not the end, journey matters, એવું કોક બોલી જાઓ બાબાલાલ, કોક આવે.
હવે
સફર ખૂબસૂરત હૈ મંઝિલ સે ભી. આ વસ્તુ છે.
હા, બાબાલાલ બોલી જાય.
બાબાલાલ.
અગર મને આવડતું.
Without any music, only talks.
Yes yes yes, say Ajay.
હા, અને ભાઈ નવાઈની વસ્તુ એ છે કે અમે આજે લગભગ બારસો પંદરસો કિલોમીટર ચાલ્યું, પણ આ ચાલુ કર્યું નહીં આપણે મ્યુઝિક પ્લેયર, કશું ચાલુ કર્યું નહીં,
હા,
માત્ર વાતો વાતો.
અને કોઈ પણ ટ્રીપમાં નહીં કરતા
માત્ર વાતો. અને કોઈ દિવસ કરતા જ નહીં અમે. આટલા જોડે હોય તો અમે ચાલુ જ નહીં કરતા.
અને લગભગ મોબાઈલ બી યુઝ નહીં કરતા.
મોબાઈલ તો કદાચ આપણે બ્લોગ બનાવવા કર્યો અને હા, બાકી બહુ ઓછું યુઝ થાય છે.
હા, કોલિંગ માટે, યસ, જસ્ટ કોલિંગ માટે.
બાકી મ્યુઝિક સિસ્ટમ બંધ હોય.
યસ, મ્યુઝિક સિસ્ટમ બંધ હોય છે.
Yes, અમારી બધી જે ઇનર ફિલિંગ્સની જે
only વાતો, ફક્ત વાતો.
મેમરીઝ છે અમારી બધી.
મેમરીઝ છે એમાં અમુક વાતો તો ઓન કેમેરા થાય એવી હોતી નથી, બરોબર?
અમે અને અમારી વાતો.
અમુકની ઘણી બધી વાતો ઓન ઓન કેમેરા નહીં થાય એવી. સવારે અમે એક ચેલેન્જ લીધી હતી કે અમુક વસ્તુ બોલવાની નથી. એમાં ધવલભાઈને આવ્યો છે પાંચ હજાર રૂપિયાનો દંડ, બાબાભાઈને આવ્યો છે સાત હજાર રૂપિયાનો દંડ, અને ધોકા અને દીગાને આવ્યો છે ચાર હજાર રૂપિયાનો દંડ.
No, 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 it's it's wrong. એક રૂપિયાનો દંડ નથી.
તો પાંચ ને ચાર નવ ને સાત આટલા રૂપિયા મુન હજીઓ બે કમાણા.
કમાણા.
ના, તમારા લોકોનો દંડ માઇનસ કરવાનો ને અંદરથી.
હજી એના ભાઈ બોલ શેનો અમે જો બોલ્યા, અમારા મોઢા આવે જ નહીં બકાય બધું, અમારા મોઢે બધું ના આવે ભાઈ. તો આ રીતની વાત હતી, એટલે સારી એવી કમાણી કરી નાખી છે આજના દિવસમાં. આવું બધું છે, મોજ કરી. હા,
પેલા બ્રાહ્મણો કે
વ્લોગમાં હમણાં કોક ના હાડી જતો ત્યાં આ છોકરા
So tried.
પાછળ મૂકો.
તો guys is driver is changed after so much driving.
The pilot is now Digvijay Darbar.
Dhavalbhai is yes tired now.
Tired now.
અને મસ્ત ખાધું છે અહીંયા જય ઠાકર થરાદની અંદર સરસ જમવાનું મળ્યું, સારું હતું ઘરનું.
Thank you, Jay.
યસ, thank you જય ઠાકર. હવે જઈ રહ્યા છે પાટણ. સો ફાઇનલી પાટણ પહોંચી ગયા છીએ અને અમારા દીગાભાઈ, ધોકાભાઈ અને બાબાભાઈને ઉતાર્યા છે પાટણ. હું અને અજય જઈએ છીએ. હું જઉં છું ઘરે અને અજયને ઉતારીશ મહેસાણા. ત્યાંથી અને ભાવનગરની બસમાં જવાનું છે ભાવનગર, અને જોબ ચાલુ છે. તો આવી હતી ટ્રીપ અમારી ranujaની.
તો અજયને ઉતાર્યો છે મહેસાણા અને જવાનું તો ભાવનગર, તો એને ત્યાં ડ્રોપ કરીને હું નીકળ્યો છું ઘરે જવા માટે. અહીંયાથી અડધો કલાક લાગશે ઘરે જતા. તો થાક લાગ્યો છે જોરદાર, કેમ કે સવાર ચાર વાગ્યાનો ઉઠ્યો છું. તો ઘરે જઈને મસ્ત ઊંઘી જઈશું. તો આવી જ રીતે વ્લોગ જોતા રહેજો, આવા વ્લોગ આવતા રહેશે. Thank you so much for watching. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. જય માતાજી, શુભ રાત્રિ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મળીએ નવા બ્લોગમાં. Thank you.